કહેવત છે ને, બારે મેઘ ખાંગા, બારે મેઘ ખાંગા બનતા જ દરિયા લાલ ગાંડા બન્યા છે અને સૌરાષ્ટ્રમાં દરિયો ગાંડો બનતા જ તારાહી સર્જાઈ છે અને તેની ટેલિફોનિક સમીક્ષા પણ સીએમ bhupendra patel સાથે કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navjivan news સાથે હું છું અમીષા. જે રીતે વરસાદ છે તે સૌરાષ્ટ્રને ગમરોળી રહ્યું છે અને ત્રણ બોટની જળ સમાધિ પણ થઈ ગઈ છે. amreli ના Jafarabad અને રાજપરાની જે આ ત્રણ બોટ છે તેની જળ સમાધિ દરિયામાં થઈ ગઈ છે અને તેમાં જે અગિયાર ખલાસીઓ છે તે પણ હાલ લાપતા જોવા મળી રહ્યા છે અને બાકીના સત્તર લોકો છે તેમનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું હતું. સાથે સાથે સાડા છસો જેટલી બોટ છે તે તો કિનારા સુધી પહોંચી ગઈ છે, પરંતુ હજી સુધી સાઠ થી સિત્તેર જેટલી બોટ છે તે કિનારા સુધી પહોંચી નથી અને તેમનો સંપર્ક છે તે તૂટી રહ્યો છે અને તેને લઈને જ જે ધારાસભ્ય હીરા સોલંકી છે, સાથે સાથે માછીમાર એસોસિએશનના કનૈયા સોની સાથે જે રેસ્ક્યુ ટીમના ઈશ્વરભાઈ અને પ્રફુલભાઈ બારૈયા છે તેઓ શું કર્યા છે અને તેમણે સીએમ bhupendra patel સાથે શું ટેલિફોનિક સમીક્ષા કરી છે, પહેલા તેમને સાંભળી લો.
સર નમસ્તે સર. બસ સાહેબ, સવારના વહેલા, એમ તો રાતના ત્રણ વાગે જે લોકોને રેસ્ક્યુ કર્યા હતા એ લોકોને હોસ્પિટલાઇઝ રાતના ત્રણ વાગે જ અમે કરી દીધેલા અને અગિયાર જેટલા લોકો હજુ લાપતા છે, કેમ કે જે લોકો રેસ્ક્યુ, યસ, અને હમણાં હમણાં જ સાહેબ એક નવા બંદરની શીપ ના સાત લોકોને રેસ્ક્યુ કરીને એ પણ એ પાછું એક નવું છે, એટલે ચાર બોટો થઈ છે. પચાસક બોટ ઓન the way છે અને કાલે જે કરંટ હતો ને એનાથી વધારે કરંટ આજે છે સાહેબ, એટલે સ્થિતિ હમણાં બહુ ગંભીર છે ને રાતથી વરસાદ પણ એટલો છે Jafarabadમાં કે બહુ દયાજનક સ્થિતિ થઈ છે. આમ તો કલેક્ટર સાહેબ સવારથી અમે અહીંયા જ હતા, બધા બોટ એસોસિએશન, આખું Jafarabadના લોકો, બોટ એસોસિએશનના પ્રમુખો સહિત દરેક સમાજના લોકો અમે બેઠા છે અહીંયા. અને જે લોકો હવે બોટ લઈને આવે છે ને કલેક્ટર સાહેબે ધ્યાન ઉપર એ પણ મૂક્યું છે, કેમ કે હવે સાહેબ આ નેવીવાળા જઈ શકતા નથી, મોસમ એટલો ખરાબ છે, હેલિકોપ્ટરો ઉડી કે એવી સ્થિતિ નથી. આવી બધી દયાજનક સ્થિતિ થઈ છે સાહેબ. છતાંય ભગવાન પાસે પ્રાર્થના કરીએ અને મહેનત તો ચાલુ છે સાહેબ. Jafarabad શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ ત્રણ બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને અગિયાર જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે Jafarabad તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના ત્રણ વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં, કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારે હજુ પણ આ વિસ્તારની પચાસક બોટો ઓન the way છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે. આપ વાતાવરણ જોઈ રહ્યા છો, ન તો હેલિકોપ્ટર ઉડી કે એવી સ્થિતિ છે, ન તો કોસ્ટ ગાર્ડની નેવીની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે. કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે. કલાકમાં એક જ નોટિકલ માઇલ કે બે નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન ઉપર મૂક્યું છે.
માછીમારો બચ્યા કે?
અમારે માછીમારો પચીસક જેટલા બચી ગયા છે અને અગિયારક જેટલા લોકો હજુ લાપતા છે.
પ્રમુખશ્રી, આખી ઘટના શું છે Jafarabad? કેટલી બોટ લાપતા અને કેટલા ખલાસી લાપતા?
જાફરાબાદની પરિસ્થિતિ એવી છે કે લોકો માછીમારો એટલા બધા હેરાન છે કે દરિયામાં એટલું બધું વેધર ખરાબ છે કે બે બોટો લાપતા છે કોળી સમાજની, અને એક બોટમાં ત્રણ લોકો લાપતા છે, એક બોટમાં ચાર લોકો લાપતા છે. અને અમારા જે ધારાસભ્ય Hirabhai Solanki બહાર હતા, રાતના એટલી ફટાફટ આવી હાલત ગંભીર જોઈ અને રાતના બે વાગે ઘરે પણ નહીં ગયા, સીધા રાતના બધા ટીમ સાથે આવ્યા. અમે લોકો બધા રાતના સાથે જ હતા અને ખારવા સમાજનો બહુ પણ સારો સપોર્ટ છે, કોળી સમાજનો, અન્ય બધા સમાજનો સપોર્ટ છે. સવારે કલેક્ટર સાહેબ બી સવારે સાત વાગે આવ્યા, અમે લોકો બધા સાથે હતા. અને સીએમ સાહેબનો પણ હાલ ધારાસભ્ય શ્રી Hirabhai સોલંકીને ફોન આવેલો અને વાતચીત કરેલી હમણાં. અને હાલ બધા જાફરાબાદના લોકો એટલા બધા એટલી બધી પરિસ્થિતિ મેકાઈ ગયેલા છે કે બંદરમાં કે બોટો હજી પણ સાઠથી સિત્તેર બોટો બાકી છે હજી હાલ, અને બધા પ્રયત્નો બધા સાથે મળીને કરી રહ્યા છે અત્યારે.
એમ શું છે, દરિયામાં તોફાન હતું, તમે રાત્રે બચાવીને આ લોકોને લઈ આવ્યા છો, શું કહેશો?
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને ત્રણ જણા પેલા દેખાણા, પછી ત્રણને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા ચાર જણા ઘટે છે. પછી અમે પાછા એક જણાને આ ભાઈને ટોકા મોકલો, બત્તી મારી તો કે ઈશુભાઈ કે અવાજ આવે છે? તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક સાત જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે. તો હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું ને પછી એ લોકોને લીધા પાછા.
બે જણાને.
કેવું દરિયાનું તોફાન કેવું?
બહુ તોફાન હતું, બહુ મોજો બહુ હતો, વરસાદ ને વાવરો.
આખી સ્થિતિ શું છે Jafarabad?
જાફરાબાદની પોઝિશન અત્યારે દરિયામાં એટલી ખરાબ છે કે દરિયામાં કરંટ, મોજા, વરસાદ, પવન ખૂબ જ છે અને બોટો રાતના લગભગ છસો સાડા છસો બોટો પહોંચી ગઈ છે કિનારા ઉપર અને બાકીની હજી સાઠ થી સિત્તેર બોટો દરિયામાં આવવાના બાકી છે. Jafarabad બંદરની બે બોટો ગઈકાલે સાંજના ટાઈમે જે જળ સમાધિ લીધી એમાં એક બોટની અંદર ચાર માણસો અને બીજી બોટની અંદર ત્રણ માણસો, એમ કરીને સાત માણસો અને એક રાજપરાની બોટે જે જળ સમાધિ લીધી એની અંદર ચાર માણસો, કુલ અગિયાર માણસો અત્યારે મિસિંગ છે. અને આ માટે અમારા માનનીય ધારાસભ્યશ્રી પણ આખી રાત માછીમાર આગેવાનો સાથે સાથે રહ્યા છે, નગરપાલિકાના પ્રમુખ, તમામ સમાજના આગેવાનો અને હાલમાં જ સીએમ સાહેબ સાથે પણ અમારા ધારાસભ્ય અને મેં પણ એમની સાથે થોડી ચર્ચા કરી કે સ્થિતિથી વાકેફ કર્યા સાહેબને.
તો આ સાંભળ્યા તમે ધારાસભ્યને કે જેમની ટેલિફોનિક સમીક્ષા સીએમ bhupendra patel સાથે જે થઈ છે અને તેને લઈને જ જે નેવી છે, કોસ્ટગાર્ડ છે સહિત હેલિકોપ્ટરો પણ આ દરિયામાં જઈ શકે તેવી સ્થિતિ નથી, કારણ કે દરિયામાં હાલ તો ભારે પવન, મોજા અને કરંટ જેવી સ્થિતિ સર્જાતા જ લોકો છે તે ચિંતાતુર બન્યા છે અને સમગ્ર વિસ્તારમાં હાલ તો ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે જે હજી સાઠ સિત્તેર જેટલી બોટ છે તે કિનારા સુધી પહોંચી નથી અને તે ફરી કિનારા સુધી પહોંચી જાય અને પરિવાર સાથે તેમનું મિલન થાય. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.